ના અટલાત્રા વિસ્તારના જય ભવાની ગ્રુપના પ્રમુખ અને ભાજપના અગ્રણી રાજુભાઈ ઠક્કરના જન્મદિવસે અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી જય ભવાની ગ્રુપના પ્રમુખ અને ભાજપના અગ્રણી રાજુભાઈ ઠકરના ના દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વિતરણ કરવામાં આવ્યું હતું સાથે જ આઈસ્ક્રીમ પણ આપવામાં આવ્યું હતું સ્કૂલના પ્રિન્સિપાલ કેક લાવીને રાજુભાઈએ કેક કાપીને સેલિબ્રેશન કર્યું હતું અને મોટી સંખ્યામાં બાળકોએ પણ રાજુભાઈ ને શુભકામનાઓ આપી હતી જ્યારે દર વર્ષની જેમ તેઓના જન્મ દિવસે છસો બાળકીઓ શ્યામા પ્રસાદ મુખર્જી અટલાદરા પ્રાથમિક શાળા જે બાળકીઓની કુમારીકાની શાળા છે જેમાં પાંચસો થી પણ વધારે દીકરીઓ વર્ષોથી આ દીકરીઓ સાથે એવો નાતો છે એ સ્કૂલનો સ્ટાફ પણ એમની ખૂબ જ ચિંતા કરતો હોય છે જ્યારે આવા દિવસે ગિરીશભાઈ જેવા પ્રિન્સિપાલ અને એમની ટીમ ખૂબ જ સારી રીતે જે કાળજીપૂર્વક અહીંયાની બાળકીઓનું ધ્યાન રાખી રહ્યા તો સામાજિક આગેવાન તરીકે વિસ્તારની બાળકીઓનું ધ્યાન રાખવા અમારી પણ ફરજ છે મંદિરે પણ જતાં પહેલાં સાક્ષાત જગદંબાના દર્શન કરવા જો હોય તો બાળકીઓ વચ્ચે આવીએ છીએ અને આજના દિવસની શરૂઆત અહીંયાથી કરી એમના આશીર્વાદ પ્રાપ્ત કરીને અહીંયાથી દિવસની શરૂઆત કરીએ છીએ જીવનના જે કંઈ નાના મોટા સંકલ્પો છે એમની આગળ મૂકીએ તો ચોક્કસ પરિપૂર્ણ ભગવાન પણ કરતા હોય છે એટલે આજના દિવસે બાળકીઓને હર્ષોલ્લાસ સાથે એમની સ આજના મારા જન્મદિવસની ઉજવણી શરૂઆત કરી દીધી છે